બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજ અમે આવ્યા છે દરિયાના કાંઠે. જોઈ લ્યો નજારો. કમેન્ટમાં જણાવજો કઈ બાજુ છે. હા, કંઈક મળ્યું છે અમને. બતાવી બતાવી દે.
એમાં સેવ હોય ને તે.
આમાં છે.
હાલા.
ના, ડોહી છે ને, જવા દે, જીવતું છે આ.
આ જો શની કે મજરો.
હા.
ઓલામાં હતું.
તાન મારે લઈ જવું હોય તો?
આને મરાય નહીં ને પણ.
ન મરાય ને.
કેમ?
એને મારો ભાઈ જીવ વાલો હોય ને. આને છે ને મેં કીધી અંદર પાણીમાં.
એમ કરું.
હા.
મેં એમ તો હવે
ખાલી હોત તો લઈ લે.
ચાલો, મારે જોતું તો કોક હાલશે.
મેં કીધું પાણીમાં ઈ ખાલી હોય ને તો વાંધો ન આવે.
હાલો, તો આ પાછું મૂકી દઈએ. માં જીવ છે, જીવતું છે.
તો જવા દઈએ તો.
હા, હવે કિશનભાઈ ગોતે છે, કાંઈક મળી જાય તો.
હું ગોત છે એનો કઈ હતો પતો છે નહીં.
આ જો.
કાં હોય બધી.
આ ગુગાત જો નીકળ.
આમાંય છે, જો
હે.
આમાંય છે.
હું છે?
એ કસલી પકડી.
જોઈ શકો દરિયાના મોજા જો.
ઓય, આ જો ગાઈસ, આ જો ગાઈસ, નાનું બચ્ચું કસલાનું.
ઓલો કઈ મોટા મોટા હતા.
તમારે ખાવું છે? નહીં, જવા દે ને, જીવતું.
ખાવો તો લેતા જાઓ.
ખાવું હોય તો લેતા જાઓ, બાકી અમે મેકી દઈએ કારણ કે જીવતું છે.
મેં કીધું
આમાં.
હારી નીકળું તરત.
કમેન્ટમાં જણાવજો ક્યાંનું મંદિર છે. હા, આમ તે મનસુખભાઈ કાંઈક અવાજ કરે છે. ચાલો જોતા આવીએ ના શું છે. જોઈશ. જો અંદર વહી ગયો. મનસુખભાઈને કઈ મળ્યું લાગે છે. આ મનસુખભાઈને નવા નવા પથ્થર મળ્યા છે. બહુ મસ્ત છે.
હો કન્ટિન્યુ બનાવી રહેજો બ્લોગમાં. હજુ તમને કંઈક બતાવું છું. ક્યાં છે?
આમ ગયા, આમ ગયા.
જો એ એ એ કિશન, જરૂર જરૂર જો થાય કેમેરામાં દેખાય ન દેખાય નથી ખબર, પણ છે. જો બહુ મસ્ત નજારો છે. જો મિત્રો, બહુ મસ્ત નજારો છે. મારા કિશનભાઈ શું કરે છે? કિશનભાઈ તરફ ફોકસ કરવાનું. કિશનભાઈ કાંઈક નવું કરવાના થયા છે,
ગાઈસ, તમે કાંઈક ગોતીએ છે પણ મળતું હું ગોતીએ એ નથી ખબર. મળશે તમે જાણ કરશું તમને બધા.
પણ ગોત્યા છે એ ફાઇનલ છે.
આવું છે આ નવી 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 પ્રજાતિનો પાંડો છે ગાઈસ.
એ ખજાનો કદાચ ને મળી જાય તો, ખજાનો મળી જાય તો બેડો પાર થઈ જાય.
હા, સોનાનો હાર મિલ્યો હોય તો
મળી જાય હો ભાઈ.
મને નથી લાગતો ભેગું થાય.
રવિભાઈ ટેન્શનમાં આવી ગયા લાગે છે.
હાલો ભાઈ, મને નથી લાગતું. મારી બાઈકો કાં છે?
રવિભાઈ ટ્રાય કરી લેશે હવે, થોડું કાંઈક મેગું થઈ જાય તો.
આ કેવાની ડબ્બી છે ગાઈસ. ગાઈસ જો આ શું છે?
આમાં ભેગું થાય એમ નથી.
આ કેવાની ડબ્બી છે ગાઈસ. આવાના
એને ડિલીટ મારો, એમાં કાંઈ ન હોય.
આ પાંડો કેવો મસ્ત નો છે. કાશ ને પાંડો મસ્ત છે પણ નીકળતો નથી. આ શું છે? પાંડો છે?
પ્રેમ કહાની એની મારી પ્રેમ કહાની.
આ શું છે લા? પાંડામાં ડિઝાઇન કેવી છે? આ પાણી ગરમ છે પાછું ગાઈસ. આ પાણી ગરમ છે. આ પાણી, હા હા, આ પાણી ગરમ છે, ગરમ.
આ પાણી ગરમ છે, કિશનભાઈ કીધું છે. એ આ પાણી ગરમ છે.
ચાલો, આ હું છે વર્તાતું નથી, કમેન્ટ કરીને કહેજો જરી છે ને
હા જરે કહી દેજો આ કમેન્ટ. કિશનભાઈ કીધું છે કે આ કમેન્ટ કરીને કહી દેજો, મને કહી દેજો એટલે હું કિશનને કહી દઈશ.
ગાઈસ. આઈજો ગાઈસ, આ રખડવા તમે બધા.
પથ્થર માથે ઉપર જોઈ લઉં કેમ નજારો કેમ છે, ઉપરથી કેવું દેખાય છે, વાતાવરણ કેમ છે, દરિયો કેમ છે.
લા દરિયા ઓલો અહીંયા બહુ મજા આવે છે.
કેટલો અવાજ આવે છે.
અહીંયા બહુ મજા આવે છે. એક ભૈયા ભૈયા ખોટું આપણે ફરવા ગયા હતા, નકર હાવ ઓરું હતું. સમજી? આ પાંડાની ડિઝાઇન કેવી થઈ ગઈ છે?
ક્યાં?
હે?
ક્યાં? હાલો, તો હવે નવા બ્લોગમાં મળશું. એ માટે જય માતા, જય દ્વારકાધીશ. કિશન, બાય બાય કરી દે.
બાય બાય ગાઈસ, મળા આપણે બીજા બ્લોગ.
બીજા બ્લોગમાં.